ઝડપી પાડ્યા હતા જેમાંથી એક ભરૂચ પોલીસ મથકમાં ગુનામાં વોન્ટેડ હોવાનું સામે છે સુરત પોલીસ કમિશનરના ના લઈ સુરત પોલીસ નો ડ્રગ્સ ની સુરક્ષિત અભિયાન ચલાવી રહી છે ત્યારે ઉત્તરાયણ પોલીસની ટીમ પણ તહેવારોને લઈ પેટ્રોલિંગ માધી સાથે ડ્રગ્સની વધી દૂર કરવા તપાસ કરી રહી હતી તે સમયે ઉપરાંત પોલીસને એવી મળી હતી કે કઠોર ગામ આંબોલી રોડ સ્વાગત રેસિડેન્સી સામે જન્નત ટી સ્ટોલ પાસે બે સમો ડ્રગ્સનું વેચાણ કરે છે તેવી માહિતી મળતા ઉપરાંત પોલીસ દરોડા પાડી પ્રતિ બે આરોપીઓ સાઈ રૂપે ગામડો મજિદ મેમણ અને ઉવેશ ઇમ્તિયાઝ શેખને ઝડપી પાડ્યા હતા અને તેઓ પાસેથી એમડી ડ્રગ્સ તથા મોબાઈલ કાર મોકલ છે આઠ લાખ અડસઠ હજારથી વધુનો મુદ્દામાલ માલ કબજે કર્યો હતો તો ઝડપાયેલા આરોપીઓમાં સાહિલ બ્રાહ્મણો મેમણ ભરૂચના અંકલેશ્વર પોલીસ મથકમાં એનડીપીએસના ગુનામાં નાસ્તો ફરતો હોવાની કબુલાત કરી હતી